તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ઠાકોર સમાજનું જે બંધારણ હતું એમાં ક્યાંક ને ક્યાંક ભંગ કર્યો હોય તો અર્જુનભાઈ ઠાકોરે. મિત્રો, તમને બધાને ખબર છે, ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજનું જે સંમેલન થયું હતું એ સંમેલનની અંદર ક્યાંક ને ક્યાંક ડીજે ઉપર પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો હતો. પણ આ બધાની વચ્ચે જ્યારે કલાકારની વાત કરવામાં આવે તો અત્યારે ચર્ચામાં ફરી એકવાર આવી ગયા કોણ? તો કે ભાઈ અર્જુનભાઈ અને ગબ્બરભાઈ. હવે તમે લોકો જાણતા હશો, આમ તો લોકો એમનો બહુ વધારે વિરોધ કરે જ છે ભાઈ, અર્જુનભાઈ હોય કે પછી ગબ્બરભાઈ હોય. પણ હમણાં તાજેતરમાં મિત્રો એમના એક બે ચાર વિડીયો બહુ વાયરલ થયા કે ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે અમને અનફોલો કરી નાખો. આમને શું કર્યું મિત્રો કે આમને ઠાકોર સમાજનું જે બંધારણ છે એમનો ભંગ કરી નાખ્યો અને સદારામ બાપુની સમક્ષ એમની હાજરી એ રીતે મિત્રો આનું કે બંધારણ બનાવવામાં આવ્યું હતું. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આ બંધારણનો ભંગ કર્યો હોય તો અર્જુન ઠાકોરે. અને હવે મિત્રો અર્જુન ઠાકોરને લોકો કમેન્ટમાં એવું બધું લખી રહ્યા છે કે તમને બહાર કરી નાખીશું સમાજ બહારથી ને તમે કોઈ સમજતા નથી ને. તો મિત્રો, શું ખરેખર અર્જુનભાઈએ જાણી જોઈને આ કર્યું કે કેમ એ તમને કહી દઉં. જો મિત્રો, ઠાકોર સમાજે બંધારણ બનાવ્યું, બરોબર? ઘણા બધા લોકો આ બંધારણને સ્વીકારી પણ રહ્યા છે, પરંતુ અમુક લોકો એમ કહી રહ્યા છે કે લગ્ન જિંદગીમાં એકવાર આવે ભાઈ, બરોબર? એટલે આપણે તો ડીજે વગાડવાનું થાય જ છે ભાઈ. પણ હવે એ વાત આપણે એક બાજુ મૂકીએ તો એમની મરજી ભાઈ, હવે જે કરવું હોય. પણ આપણે મેન ટોપિક ઉપર આવીએ કે અર્જુનભાઈએ જે ડીજેમાં મિત્રો લાઈવ ડીજેની અંદર આ તમે જો ગીત ગાવી રહ્યા છે, બરોબર? તો હવે ક્યાંક ને ક્યાંક એ ચર્ચામાં આવી ગયા મિત્રો. તો શું ખરેખર હવે શું થશે? જો મિત્રો, ઘણા બધા લોકો એમને મન ફાવે એમ કોમેન્ટો કરી રહ્યા છે, પરંતુ હકીકતમાં જોવા જઈએ ને ભાઈ, તો તમે એમ કહેશો ભાઈ કે તમારો તો બહુ સારો એવો ફ્રેન્ડ છે ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર અને સરવણભાઈ ઠાકોર, એટલે તમે તો એમના સમર્થનમાં બોલશો. તો ના ભાઈ, હું કોઈના સમર્થનમાં નથી બોલતો, પણ અહીંયા સાચું કહીશ ભાઈ, બરોબર? જે હશે એ સાચું કહીશ. જુઓ મિત્રો, વાત કાંઈક એવી છે ભાઈ કે જે કલાકાર હોય, બરોબર, એમનું ઘર કઈ રીતે ચાલે? લાઈવ ડીજે કરતા હોય અથવા પ્રોગ્રામમાં જાય ત્યારે એમનું ઘર ચાલે. હવે આની ઉપર જ્યારે પ્રતિબંધ મૂકવામાં આવે ત્યારે આ કલાકારને શું વીતતી છે તમે વિચારો. હવે જો આ જગ્યાએ અર્જુનભાઈ ઠાકોર પ્રોગ્રામ ન કરે તો એમના ઘર ન ચાલે ભાઈ. અર્જુનભાઈની વાત નહીં, કોઈ પણ કલાકારો જો આ જગ્યાએ પ્રોગ્રામ ન કરે તો એમના ઘર કઈ રીતે ચાલે ભાઈ? એમનો ઇન્કમ સ્ત્રોત જ એ હતો ભાઈ કલાકારનો, બરોબર, કે ગાવા જાય, લાઈવમાં ગાવા જાય કે પછી કોઈના પ્રોગ્રામમાં જાય તો ત્યાંથી એમને થોડીક ઇન્કમ થાય ને પોતાનું ગુજરાન ચલાવી શકે. તો અહીંયા પણ એવું જ થયું ને ભાઈ. હવે તમે શું કહેશો મિત્રો કે શું ખરેખર આ વાત સાચી હતી કે ખોટી હતી, મને કમેન્ટ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.